નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ આપણે ગાંધીનગરની, તો જૂની પેન્શન યોજના મુદ્દે ફરી આંદોલનના મંડાણ વર્તાઈ રહ્યા છે હાલ તો, કારણ કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા કરવામાં આવ્યા છે. જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો જે છે ફરી મેદાને ઉતર્યા છે. રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પડતા રાજ્યભરમાંથી શિક્ષકો જે છે આજે ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા કરવામાં આવી રહ્યા છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો અહીં આવી પહોંચ્યા છે, ગાંધીનગર ખાતે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અગાઉ પણ ઓપીએસ મુદ્દે શૈક્ષિક મહાસંઘ મહાપંચાયત કરી ચૂક્યા છે, તો માંગણીઓ પૂરી ન થતા આજે મહાઆંદોલનનું આયોજન કરાયું છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની મુખ્ય માંગ સાથે આંદોલન શરૂ કરી દેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે આંદોલનની શરૂઆત જે છે સવારે 11 વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી અને સાંજે 5 વાગ્યા સુધી ધરણા યથાવત રહેશે, આંદોલન યથાવત રહેશે. સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે, હાથમાં પોસ્ટર્સ અને બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો જે છે ફરી મેદાને આવ્યા છે. રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ખાતે ભેગા થયા છે. જૂની પેન્શન યોજના મુદ્દે ફરી આંદોલનના મંડાણ વર્તાઈ રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા, રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો અહીં આવી પહોંચ્યા છે. જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની માંગ કરવામાં આવી રહી છે. આજે ફરી એકવાર રાજ્યભરમાંથી શિક્ષકો ભેગા થયા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ ગાંધીનગરમાં એકઠા થયા છે. સૂત્રોચ્ચાર સાથે શિક્ષકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષકોએ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ધરણા સવારથી વહેલી સવારે 11 વાગ્યાથી શરૂ કરી દીધું છે. એક હી વિઝન, એક હી મિશન નારા લગાડવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી એનપીએસ નાબૂદ કરવા અને ઓપીએસ લાગુ કરવા માટે શિક્ષકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી તેમજ શિક્ષણ મંત્રીને ઓપીએસ અંગે રજૂઆત કરી ચૂક્યા છે, જો કે કોઈ સમાધાન ન આવતા આજે ફરી શિક્ષકો સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન અર્થે ભેગા થયા છે. આપને જણાવી દઈએ કે સવારે 11 વાગ્યાથી ભેગા થયા છે શિક્ષકો. અલગ અલગ જિલ્લાઓમાંથી આવ્યા છે. ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં શિક્ષકો અહીં ભેગા થયાના દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. એક હી મિશન, એક હી વિઝન ના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ પહેલા પણ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ઉમટ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો ફરી મેદાને ઉતર્યા છે, શું કહેશો?
જી ચોક્કસ, અખિલ ભારતીય જે શૈક્ષિક સંઘ મહાસંઘ છે તેમનો ગુજરાત પ્રાંતના જે શિક્ષકો છે તેઓ આજે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરી રહ્યા છે. અગાઉ તેમણે મહાપંચાયત કરી હતી અને એ વખતે પણ જયારે રાજ્ય સરકારે તેમને ખાતરી આપી હતી કે ભાઈ તમારા ઓપીએસ માટે જે જૂની પેન્શન યોજના છે તેના માટે ઠરાવ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી ઠરાવ કર્યો નથી અને તેને લઈને આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે એક દિવસના ધરણા અને દેખાવનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો અહીં સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત થયા છે અને તેને લઈને આજે કહી શકાય કે ભાઈ પોલીસ છાવણી પણ જે સત્યાગ્રહ છાવણી તે પોલીસ છાવણીમાં ફરી ગઈ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા છે. તેમની માગણી છે જે જૂની પેન્શન યોજના છે તે 2005 પહેલાના શિક્ષકોને આપવામાં આવે તેવી બાંયધરી હર્ષ સંઘવી આપી હતી અને તેમના બંગલે જયારે ગઈ વખતે મિટિંગ થઈ મહાપંચાયત બાદ ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે ટૂંક સમયમાં ઠરાવ કરવામાં આવશે. ત્યારબાદ વિધાનસભા ચૂંટણી પણ પતી ગઈ અને હજુ પણ નવી સરકારે જે ઠરાવ કરવાનો હતો તે ઠરાવ ના કરવાને લીધે આજે શિક્ષકો રોષે ભરાયા હતા અને તેમણે આજે મહા આંદોલનની શરૂઆત કરી હતી. આજે સવારે 11 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી આ ધરણા કરશે અને ત્યારબાદ નવી રણનીતિ જાહેર કરશે. નવી રણનીતિ બાદ તેઓ આગામી કાર્યક્રમો તૈયાર કરશે અને સરકાર સામે કેવી રીતે મોરચો માંડવો તેની પર તૈયારી કરશે. જી
વિરેનજી, આ જૂની પેન્શન યોજના મુદ્દે ફરી આંદોલન હવે શરૂ થઈ ગયું છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આ ધરણા આજે તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ શિક્ષકોની જૂની પેન્શન યોજના સાથે બીજી કઈ માંગો છે?
બધી જ માંગો હતી જે પૂર્ણ થઈ ગઈ છે અને હમણાં થોડા દિવસ પહેલા જ જે મુખ્યમંત્રીનું તેમણે સન્માન પણ કર્યું હતું, કારણ કે તેમની મોટાભાગની માંગણીઓ પૂરી થઈ ગઈ. આ એક માંગણી બાકી રહી હતી અને તેને લઈને તેઓ આંદોલન કર્યું છે કે જૂની પેન્શન યોજનામાં જે શિક્ષકો જયારે રિટાયર થાય ત્યારે તેમને પેન્શન મળતું હોય છે અને અત્યારે જે નવી પેન્શન યોજના છે તેમાં તેઓને શિક્ષકોને પેન્શન નથી મળતું, તેને લઈને જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તેવી તેમની માંગ છે. કારણ કે ઘણા શિક્ષકો એવા છે કે તેમની આર્થિક હાલત ખૂબ નબળી હોય અને તેઓ રિટાયર થયા પછી માંડ માંડ જીવન જીવી શકતા હોય છે. તેને લઈને જો સરકાર જૂની પેન્શન યોજના લાગુ કરે તો તમામ શિક્ષકોને તેનો લાભ મળે અને તેમનું જે પાછળનું જીવન છે રિટાયર થયા પછીનું તે શાંતિથી જીવન નીકળી જાય, તેને લઈને તેમણે આ માંગણી બુલંદ કરી છે. જી
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો જૂની પેન્શન યોજના મુદ્દે આંદોલનની શરૂઆત થઈ ગઈ છે. જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો જે છે ફરી મેદાને આવી ગયા છે. રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી રહ્યા છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા એક દિવસીય ધરણા કરવામાં આવી રહ્યા છે. આ ધરણામાં આપ જોઈ શકો છો અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો ઉમટી રહ્યા છે. અગાઉ પણ ઓપીએસ મુદ્દે શૈક્ષિક મહાસંઘ મહાપંચાયત કરી ચૂક્યા છે. માંગણીઓ પૂરી ન થતા આજે ફરી આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે 11 વાગ્યાથી આંદોલનની શરૂઆત થઈ હતી. હાથમાં બેનર પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ધરણા યોજવામાં આવી રહ્યું છે. ત્યારે આંદોલન આ કઈ દિશામાં આગળ વધશે તે તો આવનારો સમય જ બતાવશે. હવે વાત કરીએ સુરતની, તો સુરતના વરાછા વિસ્તારમાં જે હત્યાનો બનાવ બન્યો છે, ખૂની ખેલ ખેલાયો છે સુરતમાં. સુરતના વરાછાની રામનગર સોસાયટીમાં હત્યાનો બનાવ બન્યો છે, જેમાં બાઇક ઓવરટેક કરવાની નજીવી બાબતે ઢીમ ડાળી દેવામાં આવ્યું છે. એ પણ છરીના ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી છે. જેનીશ ચૌહાણ નામના યુવકને મોતને ઘાટ ઉતાર્યું છે. બનાવને પગલે ડીસીપી સહિતના અધિકારીઓ જે છે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વરાછા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં આજે ખૂની ખેલ ખેલાયો છે, હત્યાનો બનાવ બન્યો છે, શું છે વધુ વિગતો?
જી, બહાર વાત કરવામાં આવે તો સુરતના વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટી આવી છે, ત્યાં જે ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. એટલે કહી શકાય કે એક ટુ વ્હીલ ચાલક ઓવરટેક કરવાના બાબતે ઝઘડો થયો હતો. ન જેવી બાબતને લઈને ઝઘડો થયો હતો. ત્યારબાદ જે ટુ વ્હીલ ચાલકો હતો તેને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખવામાં આવી હતી. અને એટલે કે કહી શકાય કે આ હત્યાના બનાવને લઈને હાલ તો સમગ્ર અધિકારીઓ છે તે દોડી ગયા હતા અને સમગ્ર મામલે હાલ જે આરોપીઓ છે તેને પકડવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી. જી.
જી રાહુલજી, આજે હત્યાનો બનાવ બન્યો છે હાલ તો વરાછામાં, તો કેટલા આરોપીઓની સંડોવણી છે આમાં?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે ટુ વ્હીલ ચાલક છે, જે મરનાર વ્યક્તિ છે તે પણ ત્રણ લોકો હતા અને જે મારનાર વ્યક્તિ છે તે પણ ત્રણ લોકો હતા. આ સમગ્ર મામલે હાલ તો પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી આ તમામ જે ત્રણ આરોપીઓ છે તેને પકડવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી હતી. ગત રાતે આ જે બનાવ છે તે બન્યો હતો, તેમાં જે આરોપીઓ છે તેણે એક પછી એક ચપ્પુના જે ઘા ઝીકીને આ મરનાર જે જેનિલ ચૌહાણ નામનો યુવાન છે, જેની ઉંમર વર્ષ 25 વર્ષ લગાવવામાં આવી રહી છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડવાની તજવીજ જે હાથ ધરી છે. જી
જી રાહુલજી, આ બાઇક ઓવરટેક કરવાની નજીવી બાબતે આ હત્યાની ઘટના ઘટી છે, તો આ ક્યાં એટલે કે આવતીકાલની જે આ ઘટના જે છે તેમાં આ આરોપીઓ જે હતા સીસીટીવી પણ સામે આવ્યા હશે ને, તો ક્યાંથી આવી રહ્યા હતા એ લોકો?
વાત કરવામાં આવે.
હેલો, સુરતમાં જે હત્યાનો બનાવ બન્યો છે, સુરતના વરાછાની રામનગર સોસાયટીમાં ખૂની ખેલ ખેલાયો છે, એ પણ નજીવી બાબતે ખૂની ખેલ ખેલાયો છે. સુરતમાં સામાન્ય ઝઘડામાં યુવાનને તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. રોડ પર લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું હતું. હત્યાના બનાવને લઈને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. બાઇક ઓવરટેક કરવા જેવી બાબતે એક યુવાનને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. હત્યાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો છે. ઘટનાને પગલે રોડ પર લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું હતું. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને આરોપીઓને પકડવાના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના વરાછા વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલા રામનગર વિસ્તારનો બનાવ છે, જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. બાઇક ઓવરટેક મામલે એક મોતને ઘાટ યુવકને ઉતારી દેવામાં આવ્યો છે તીક્ષ્ણ હથિયાર વડે. આ મૃતક યુવાનનું નામ જેનિશ ચૌહાણ હોવાનું ખુલ્યું છે. સમગ્ર ઘટના બાબતે વરાછા પોલીસને જાણ કરી દેવામાં આવી છે, તો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હાલ તો આ યુવક અંગે અને તેની હત્યા કરનાર અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરા પણ ચકાસવામાં આવી રહ્યા છે. વરાછાની રામનગર સોસાયટીની આ ઘટના હત્યાનો બનાવ, નજીબી બાબતે નાની બાબતમાં ખૂની ખેલ ખેલાઈ ગયો છે, પણ ઓવરટેક કરવા મામલે મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે આ યુવકને. સુરતના વરાછા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો છે. બાઇક ઓવરટેક કરવા મામલે હત્યા કરી દેવામાં આવી છે. સુરતમાં સામાન્ય ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ફરી એક વખત આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ જે નાની બાબત કહી શકાય, બાઇકને ઓવરટેક કરવા મામલે આટલી મોટી એટલે કે હત્યા કરી દેવામાં આવી છે, મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે આ યુવકને.
બહાર વાત કરવામાં આવે તો વરાછા વિસ્તારમાં ગત રોજ રાતે જે બનાવ બન્યો છે તે અત્યંત દુઃખદાયક કહેવાય, કારણ કે ન જેવી બાબતને લઈને ઝઘડો થયો, ઝઘડામાં એક વ્યક્તિનું મોત થયું છે. એટલે કહી શકાય સપનું હતું તે ક્યાંથી આવ્યો તે પણ એક મોટો સવાલ છે તે ઉપસ્થિત થાય છે, કારણ કે આવા જે આરોપીઓ હોય છે તે ખુલ્લેઆમ રખડી રહ્યા છે અને લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. ત્યારે વધુ એક બનાવ બન્યો છે વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટીમાં ન જેવી બાબતને લઈને હાલ તો ઝઘડો થયો હતો અને આજે આ મરનાર જેનિલ ચૌહાણ નામના વ્યક્તિને ચપ્પુના એક પછી એક ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસનો ઉચ્ચ અધિકારીઓ જે છે તે દોડી ગયા હતા. એસીપી ડીસીપી સહિતનો જે કાફલો છે તે ઘટના સ્થળે દોડી ગયો હતો અને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જે તમામ અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે અને આરોપીઓ ક્યાંથી આવ્યા હતા અને ક્યાં ગયા અને ક્યાં સુધી ગયા છે તેની તપાસ છે તે પોલીસ હાલ કરી રહી છે. ત્યારે સમગ્ર મામલે હાલ તો સુરતમાં એક પછી એક જે હત્યાના બનાવો છે તે વધી રહ્યા છે, ત્યારે પોલીસ પર પણ અનેક સવાલો છે તે ઉપસ્થિત થયા છે, કારણ કે એક બાદ એક હત્યાની જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે.
જી રાહુલજી, આપણે વાત કરીએ જે રીતે આ વરાછા વિસ્તારની આ ઘટના છે એ પણ બાઇક ઓવરટેક મામલે એટલે ખૂબ જ નાની બાબત કહી શકાય. ક્યાંક ને ક્યાંક વરાછા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક પણ વધી રહ્યો છે ને, કારણ કે આવી ઘટના ખૂબ જ પ્રકાશમાં આવી રહી છે, ચોરીની, લૂંટની.
બહાર વાત કરવામાં આવે તો અવનવા વરાછા વિસ્તારમાંથી જ નકલી પોલીસ પણ ઝડપાઈ હતી. જો વાત કરવામાં આવે તો મિની બજારમાં જે રત્ન કલાકારો હતા, રત્ન કલાકારોએ પોતાના યુનિટ એટલે કે એક કારખાનું, હીરાનું કારખાનું હતું, તેમાં પણ લૂંટનો બનાવ બન્યો હતો. ત્યારબાદ સમગ્ર મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી, પરંતુ અવારનવાર આવા લુખ્ખા તત્વો છે તે વરાછા વિસ્તારમાં જોવા મળે છે અને ક્રાઇમને અંજામ પણ આપતા હોય તેવું સામે આવી રહ્યું છે. ત્યારે આ ગત રોજ રાતની જ વાત કરવામાં આવે તો ગત રોજ રાત્રે ખુલ્લેઆમ એક વ્યક્તિને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી હતી.
જી રાહુલ, હાલ તો પોલીસ દ્વારા આવા લુખ્ખા તત્વો સામે કડક એક્શન લેવું ખૂબ જ જરૂરી બન્યું છે. હાલ તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર રાહુલજી. તો હાલ તો સુરતના વરાછા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો છે. વરાછાની રામનગર સોસાયટીમાં હત્યાની ઘટના બની છે. બાઇક ઓવરટેક કરવાની નજીવી બાબતે યુવકને મોતને ઘાટ ઉતાર્યું છે. છરીના ઘા ઝીકીને જૈનીશ ચૌહાણ નામના યુવકની હત્યા કરી દેવામાં આવ્યું છે. બનાવને પગલે ડીસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ફાઇનાન્સ, ઇન્ડિયાની number 1 most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો 1800 313 1212.
જય સોમનાથ મિત્રો, હું હેલી ફરી લાવી વિકાસની હેલી અને આજે હું આવી ગઈ છું પ્રભાસ પાટણ તરીકે ઓળખાતા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના સાનિધ્યમાં. દેશના વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદીની સોમનાથને શ્રેષ્ઠ ટુરિઝમ પ્લેસ બનાવવાની નેમ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના ખભે લીધી છે, ત્યારે સોમનાથ દાદાના ભક્તોને મળી છે અનેક વિકાસ કાર્યોની ભેટ. વીર હમીરજી સર્કલથી મંદિર પરિસર સુધીનો માર્ગ ક્લિયર થવાથી હવે છેક દૂરથી મંદિરના દર્શન થઈ શકે છે અને આધુનિક ફાસ્ટેગ પાર્કિંગ સુવિધાથી ટુરિસ્ટ ફેસિલિટીમાં પણ વધારો થયો છે. તમને ખબર છે, શિવજીના અભિષેકથી નીકળતી પવિત્ર સોમગંગા હવે ઘરે પણ લઈ જઈ શકાય છે. સોમનાથ મહાદેવના વસ્ત્રો અને ધ્વજા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તોને ઘર બેઠા ઓનલાઈન મળી જાય છે અને એટલું જ નહીં, આ વસ્ત્ર પ્રસાદ તમે કોઈને પણ ગિફ્ટમાં મોકલાવી શકો છો. સનાતન સંસ્કૃતિની આધારશિલા સમાનમાં સરસ્વતી, હિરણ અને કપિલા નદીના ત્રિવેણી સંગમ ઘાટનું પણ વિશેષ મહત્વ છે અને સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો તો મિસ ના જ કરતા. પ્રભાસ પાટણને હરિહર ધામ પણ કહેવામાં આવે છે. ખબર છે કેમ? કેમ કે અહીં હરિ એટલે કે શ્રી કૃષ્ણનું સ્વધામ ગમન સ્થાન પણ છે અને હર હર મહાદેવનો નાદ પણ છે. આ સોમનાથ છે.
તો હું હેલી ફરી લાવીશ વિકાસની હેલી. જય સોમનાથ, જય જય ગરવી ગુજરાત.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
તારું સારું, તારું, અરે નહીં, સારું સારું શું? મારું ગુજરાત, સારું ગુજરાત. મારું ગુજરાત, સારું ગુજરાત. મોટા બેન, આપણે મારું ગુજરાત સારું ગુજરાત કેમ કહીએ છીએ?
જો ગીતા, આપણી બધી આદિવાસી સ્કૂલોમાં તમારા જેવા બાળકોને દૂધ સંજીવનીથી શું મળતું છે?
દૂધ.
અને દૂધથી શું મળે છે?
પોષણ મળતું છે.
અને પોષણથી તમે બધા મજબૂત બનો છો. આપણી આદિવાસી દીકરીઓ શાળાએ આવતી થઈ છે અને ભણી ગણીને પોતાના સપના પૂરા કરે છે. અને એટલે જ અમારા જેવા શિક્ષકો, બાળકો અને વાલીઓ બધા કહે છે,
મારું ગુજરાત, સારું ગુજરાત.
વનબંધુઓના વિકાસથી બનશે વિકસિત ગુજરાત. વિકસિત ગુજરાતથી બનાવીશું વિકસિત ભારત. મારું ગુજરાત, સારું ગુજરાત.
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો જૂની પેન્શન યોજના લાગુ કરવા શિક્ષકોની માંગ ઉઠી છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે શિક્ષકો જે છે ગાંધીનગર ખાતે એકત્ર થયા છે. શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકત્ર થયા છે. સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. 25 જેટલા હોદ્દેદારો અને અન્ય શિક્ષકો ગાંધીનગર જવા માટે રવાના થઈ ગયા છે. જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો જે છે ફરી મેદાને આવ્યા છે, ત્યારે સાબરકાંઠાના શિક્ષકો પણ ગાંધીનગર ખાતે આવી રહ્યા છે. અહીં અલગ અલગ જિલ્લાના શિક્ષકો ગાંધીનગર ખાતે એકત્ર થઈ રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે શિક્ષકો ગાંધીનગર ખાતે એકઠા થયા છે. સત્યાગ્રહ છાવણી ખાતે એકત્ર થયા છે. સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગુજરાતમાં જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકો લાંબા સમયથી રજૂઆત અને આંદોલન કરી રહ્યા છે, ત્યારે આજે ફરી એક વખત જૂની પેન્શન યોજના લાગુ કરવા શિક્ષકોની માંગ છે. ત્યારે સાબરકાંઠામાંથી પણ શિક્ષકો ગાંધીનગર જવા માટે રવાના થઈ ગયા છે. રાજ્યભરમાંથી શિક્ષકો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ ગાંધીનગર ખાતે એકઠા થયા છે, ત્યારે શિક્ષકો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
એક જ માંગ, એક હી વિઝન, એક હી મિશન, જૂની પેન્શન યોજના લાગુ કરોની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પાડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ખાતે આવી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ કડિયા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, જે રીતે જૂની પેન્શન યોજના લાગુ કરવા શિક્ષકોની માંગ ઉઠી છે, શિક્ષકો ભેગા થઈ રહ્યા છે ગાંધીનગર ખાતે, ત્યારે સાબરકાંઠાના શિક્ષકો પણ ત્યાં પહોંચી રહ્યા છે, શું કહેશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી જૂની પેન્શન યોજનાને લઈને ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતના કર્મચારી હોય કે અન્ય કોઈ કર્મચારી હોય તે લોકોએ સરકાર સામે હવે બાયો તાણી હતી, પરંતુ વચ્ચેના સમયે આ લોકોએ સરકારે જે છે તે આશ્વાસન આપ્યું હોવાના કારણે આ લોકો શાંત રહ્યા હતા. ત્યારે આજે સાબરકાંઠાના હિંમતનગરથી 25 શિક્ષકો જે હતા તે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે ગાંધીનગર ખાતે રવાના થયા હતા. ગાંધીનગર ખાતેના જે છાવણી મેદાન છે ત્યાં આગળ તે લોકો ઉગ્ર આંદોલનની પણ તૈયારી કરી છે. સાબરકાંઠાના હિંમતનગરથી 25 જેટલા જે શિક્ષકો છે તે અહીંથી ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. જી,
જે દિગ્ગજજી, આપને પૂછવા માંગીશ કે આજે શિક્ષકો ગાંધીનગર જવા માટે રવાના થયા છે, જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ છે, બીજી કઈ માંગો છે શિક્ષકોની?
ખાસ કરીને શિક્ષણ જગતના જે આ શિક્ષકો છે તે લોકોને પડતર પ્રશ્નોની માગણીઓ જે પ્રમાણે છે તે અને આ જે જૂની પેન્શન યોજના છે તેને લઈને ખાસ કરીને આ લોકોએ સવારે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને અહીંથી પ્રયાણ કરી ગાંધીનગર ખાતે રવાના થયા હતા. જી.
જે દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો મેદાનમાં ઉતરી રહ્યા છે, તો સાબરકાંઠાના શિક્ષકો પણ ગાંધીનગર ખાતે રવાના થઈ ગયા છે. રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી રહ્યા છે. રાજ્ય સરકારે બાંધરી બાદ પણ ઠરાવ બહાર ન પાડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે એકત્ર થયા છે. કલકત્તા ડોક્ટર દુષ્કર્મના પડઘા ગુજરાતમાં વાગ્યા. દુષ્કર્મ ઘટનાના પડઘા ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં દેખાયા છે. હજારોની સંખ્યામાં સમગ્ર ગુજરાતના ડોક્ટરો આજે હડતાલ પર બેઠા છે. આજથી ગુજરાતની દરેક સરકારી દવાખાનામાં ઓપીડી બંધ રહેશે. દર્દીઓ માટે માત્ર ઇમરજન્સી સેવા જ ચાલુ રહેશે. શારદાબેન, સિવિલ, જીસીએસ જેવી હોસ્પિટલમાં ડોક્ટરો આજે હડતાલ પર બેઠા છે.
છેલ્લા ઘણા સમયથી આ ઇન્સિડન્ટ ચાલી રહ્યો છે. ઘટનાની વાત કરીએ તો ડોક્ટરો માટે જે ઇન્સિડન્ટ બન્યો છે, જે કલકત્તામાં જે ડોક્ટર હતા રેસિડેન્ટ, તેમની સાથે આ બનેલો છે ઘટના, પરંતુ કોઈ પણ જાતની અત્યાર સુધી અઠવાડિયું થવા છતાં પણ કોઈ પણ જાતનો હજી તેમાં કોઈ ન્યાય મળ્યો હોય, કોઈ પણ જાતનો કોઈ જવાબ આપ્યો હોય તેવું બન્યું નથી. અત્યારે હાલમાં શારદાબેન ખાતે આપણે ઊભા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ જે રેસિડેન્ટ ડોક્ટરો છે તે પોતાનો વિરોધ દર્શાવે છે. ક્યાં સુધી ચાલશે આવી રીતે દેશમાં? ક્યાં સુધી દેશમાં કોઈ પણ જાતનો જવાબ નહીં આપવામાં આવે? અત્યારે હાલમાં પણ કેન્દ્ર તરફથી કોઈ પણ જાતનો જવાબ નથી મળી રહ્યો. કેન્દ્ર કોઈ પણ જાતનું અત્યારે એક્શન નથી લઈ રહ્યું. તો તેમાં શું કોઈ પાછળ મોટો હાથ છે? જો કોઈ મોટો હાથ છે તો અત્યારે જે ડોક્ટરો છે જેને ભગવાન ગણવામાં આવે છે, તો ભગવાન સાથે આવી રીતનો રેપ અને આવી રીતની ઘટના ક્યાં સુધી સહન થશે? નિર્ભયા કેસ બન્યા બાદ પણ જો આટલા વર્ષો થયા પણ આવો ઘટના બનતી હોય, આવી ઘટના બનતી હોય, લોકો અત્યારે આવું કરતા હોય, તો આવું ક્યાં સુધી ચાલતું રહેશે? કઈ સરકાર એવી આવશે કે જ્યારે આવી ઘટના નહીં બને? જોઈ શકો છો મારી પાછળ અત્યારે કઈ રીતે આ નારા લાગી રહ્યા છે. માત્ર ને માત્ર ઘટના બની છે તેના કારણે આ નારા લાગી રહ્યા છે. તે પોતાનો ન્યાય માંગે છે, પરંતુ કોઈ પણ જાતનો ન્યાય હજુ સુધી મળ્યો નથી. ક્યાં સુધી ચાલશે આ તો જોવાનું જ રહ્યું. Mir Solanki, bulletin India, Ahmedabad.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.